જય માતાજી, રામ રામ મિત્રો. તો સવાર સવારની અંદર થોડુંક એમ કસરત થઈ જાય, એક્સરસાઇઝ થઈ જાય, એના માટે થોડોક એમ જીરામાં આંટો મારી લઈએ, કારણ કે ચોથું પાણી પાવેલું છે. ચોથું પાણી પાયું ને એટલે મિત્રો પાવું જરૂરી હતું. અને આમ જોવા જઈએ ને તો ન પણ પડાવે, કારણ કે જો પાયું ન હોત તો આવું જીરું ન થાય. અને પાઈ નાખ્યું તો હવે ટેન્શન આવે છે મિત્રો. એમ કંઈક કંઈક આવા ખાલા પડી ગયા, ખાલા પડી ગયા ને, પણ આટલું ઘાટું જીરું છે એટલે વાંધો નહીં આવે કે ખાલા થોડા થોડા એમ પડી જાય તો આ શું થાય, પણ ઝાઝું થાય ને તો કંઈ નહીં રહે મિત્રો. આ જીરું વસ્તુ એવી રહી છે, થોડુંક ના જાય, જાય એટલે એકદમ ચરિયા ને ચરિયા આખા આખા ને આખા ચરિયા જવા માંડે, એટલે માન લેવાનું પૂરું, એવું છે મિત્રો. તો પાણી પાયેલું લગભગ આજે અઠવાડિયું ઉપર થઈ ગયું અને એમાં થોડુંક એમ નબળાઈ લાગે કે અસર તો હશે 10%, બાકી એમ તો સારું લાગે એટલે વાંધો નહીં, કારણ કે આપણે દવા છાંટવાની, પંપ ફેરવવાના, કારણ કે પંપ ફેરવવાના એટલે આપણી મહેનત વળવા જોઈએ, એટલે થોડુંક એમ મજા નહીં આવતી, એટલે આંટો મારી લઈએ એમ. દાડામાં 2 થી 3 વાર આંટો મારતા, સવારમાં કમ્પ્લીટ નજર આવે અને પછી બપોરે થોડુંક આચર્યું દેખાય. આચર્યામાં કોઈ ઝાઝી અસર નહીં મળે, પણ આવી રીતના થઈ જાય, આવી રીતના આમાં કંઈ થાય નહીં, વળે નહીં હવે, એવું છે. એટલે 4 પાણી પવાય નહીં, ત્રણમાં બરાબર જોઈએ એવું પાકે નહીં, અને 4 પાવે ને તો મિત્રો એવું છે કે સરસ મજાનું થઈ જાય. એ થોડીક હાઈટ બાઈટ થાય એમ, બાકી ના થાય. તો જીરું કેવું હોવું જોઈએ ખબર? ઇસ ટાઈપ કા આવો જીરું હોવું જોઈએ. કેટલી મસ્તીનું છે. તો આવશે કંઈક મિત્રો, એટલે થોડોક એમ આંટો માર લઈએ તો વળી સારું લાગે એમ. તો હાલ આ રીતના છે આપણું જીરું, જોઈ શકો છો ને.
પમ પણમ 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 ભમ પણમ. તો આ કહેવાય જીરું. આ જીરુની હેઠ અને ફૂમકા બૂમકા આવવા લાગ્યા ને એવું છે મિત્રો. ફૂમકા આવે છે, ફૂમકું એટલે આને કહેવાય ફૂમકું. આ ટાઈપનું થવું જોઈએ, સરસ મજાનું છે. તો આવશે મિત્રો, ચાર પાણી પાઈને ટેન્શન આવી ગયું છે. અને મિત્રો, આ રીતના થાય. હવે આટલું મોટું જીરુંને શું કરવાનું કે આટલું મોટું જીરું હવે આ તમે જુઓ, સુકાઈ ગયું ને. આટલો મોટો છોડ સુકાઈ જાય ને એટલે આપણા હાથમાં કઈ રહે, એટલે જોઈ લેવું પડે. આને નહીં મૂળ્યું નહીં કંઈ નહીં, પછી મરી જ જાય ને. આ જીરુંને મૂળ્યું જ નહીં, હુદું એમ રોપે એટલે જીરું. પણ દોસ્તો, એનો વાંધો નહીં, કોઈક છોડવા એવા જાય કહેવાય, આપણા ભાગમાં બધા નહીં આવે. આ રીતના થવા જોઈએ. કેટલું મસ્તીનું જીરું છે. જીરું મસ્તીનું છે, પણ તમને ખબર છે? ખબર છે ને એની અંદર આ મચ્છી ખબર છે? મચ્છી, મચ્છી, આ મચ્છી કહેવાય. મચ્છી આવી ગયા મિત્રો. આને કાલ પમદી દવા મારી પણ કઈ રાગ નહીં પડે એવું લાગે. આવી રીતના મચ્છી આવી જાય. ના ના ભાઈ, દવા કામ કરી જશે. હું એવું છે મિત્રો, જોઈ લો, ફર્સ્ટ નંબરની વાડી આપણી. અને રીંગણું મિત્રો ગઈ દુનિયાનું વાર પાર રીંગણું લાગે. રીંગણું દેશી આપણું સરસ મજાનું ગામડાનું એકદમ ચકાચક ખતરનાક રીંગણું. અલ્લા, હું બે માણસ કેટલું ખાઈએ, કેટલું ખાઈએ. આટલા બધા ફૂલ આવ્યા ને આ બધા રીંગણા ભૂખા 5 રૂપિયાના કિલો લા. હા, તો હું પાલ ઊંચા કરો ને એટલે રીંગણા રીંગણા, એટલા રીંગણા જોવા મળે, ભૂકા કાઢી નાખે. હું ખાય રીંગણા? હા, બે માણ હું ખાય? અને આ મિત્રો પાછળથી વાવેલું જીરું પણ તો કમ્પ્લીટ છે, ચકાચક. અને હા, આપણે છે ને દવા છાંટવાનું છે, પણ લાઇટ આવી નહીં એટલે હા દવા છાંટી દે. હું તૈયાર ને? હે તૈયાર કે વાર છે?
યાર હે ટાટ માં માર રાશી ફોન આય.
નહીં, દવા છાંટો આવે ને તું
મારે દવા છાંટવા ના આવવાનું, નીંદવા.
નીંદવાનું માઈ ગયું હમણાં. જીરામાં કાલે બાલે કંઈક એકદમ સેટિંગ કરું બે માણસનું.
લાગે. મારે હવાર હવારમાં રાસુ થવાના.
કોઈને?
મારે.
રાસુ થવાના તો તને હવારમાં સ્વેટર પહેરી લેવાય ને, સ્વેટર તો પહેરે, શું ટાઢ લાગે?
સ્વેટર પહેરે તેવું લાગે. કેટલી લાગે?
તાત્કાલિક ઇમરજન્સીમાં સ્વેટર લીધું, ટાઢ લાગે કરી. હજુ ટાઢ લાગે?
હજુ લાગે છે.
કોથળો વીંટી લે ચોખાનો.
કેટલી લાગે છે? ટાઢ લાગે, લાગે. ટાઢ તો લાગે જ છે. એનું કહેવાનું.
પણ દવા કેટલા દાડા છાંટી?
દવા બે દાડા. બે દાડા દવા છાંટી, ત્રણ દાડા, ચાર દાડા.
મિત્રો, માનો ની બે દાડા, ત્રણ દાડા થાય દવા છાંટતા, આજે 4 દિવસ થાય. 80 પંપની દવા, 40-40 પંપની ભૂકા કાઢી નાખ આપણે જીરાના. એવું છે મિત્રો. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. અમારો વિડીયો અમને સારો લાગે ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. અને ચેનલની અંદર નવા હોય ને તો ખાસ મિત્રને જણાવવાનું કે આપણી ચેનલની વિઝિટ કરી લેજો યુટ્યુબની અંદર અને ફેસબુક પેજની અંદર કે ફેસબુક આઈડીની અંદર જોતા હોય તો ફેસબુકને ફોલો કરી લેવા, ઇન્સ્ટાગ્રામને ફોલો કરી લેવા અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી લેવા. નમ્ર વિનંતી, અપીલ છે, મારા આદિવાસી ભાઈઓને જણાવવાનું છે. બરાબર.